નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. ભરૂચ લોકસભા સીટને લઈને chaitar vasava જ્યારે ભાજપ માટે માથાનો દુખાવો બન્યા છે, ત્યારે હવે લોકસભા પણ નજીક આવી રહી છે અને બીજી બાજુ chaitar vasavaને પણ જામીન મળી ગયા છે અને તેમના પત્નીના જામીન મંજૂર થતા તેઓ વહેલી તકે સજોડે જેલની બહાર પણ આવશે. જો કે chaitar vasavaને શરતી જામીન મળ્યા હોવાથી તે નર્મદા જિલ્લાની હદમાં પગ તો નહીં મૂકી શકે, તેમ છતાં તે ભાજપના માથાનો દુખાવો છે, કારણ કે ભાજપ પાસે chaitar vasavaને ટક્કર આપી શકે તેવો કોઈ મજબૂત ઉમેદવાર છે જ નહીં. આવું કેમ કહી રહ્યા છીએ તે જાણો Nirbhay News સાથેની ખાસ વાતચીતમાં સિનિયર પત્રકાર naresh thakkar પાસેથી.
એ બેઠક ખોશે નહીં, પણ મનસુખભાઈને ક્યાંક અંદાજ આવી ગયો છે કે આ વખતે એમને ટિકિટ નથી આપવાના. અને મનસુખભાઈ લોકોને વાત વાતમાં એવું કહી પણ રહ્યા છે કે કદાચ મને આ વખતે ટિકિટ ન પણ મળે. તો મનસુખભાઈ, જી સર,
તમારી વાત બિલકુલ સાચી છે. આજના અખબારી અહેવાલોમાં બી જોજો કે જે કોઈ કપાય છે, પહેલા તો એવું કહેવાતું હતું કે એકલા અમિતભાઈ શાહ જ ગુજરાતમાં નક્કી છે, પણ બીજા કદાચ બે ત્રણ નામ આવશે. મનસુખભાઈ માંડવિયાનું પણ નામ આવે છે, ભાવનગર પરથી નામ બોલાય છે, પણ ભરૂચમાંથી તો અમે જ્યાં સુધી પત્રકાર જગત જાણે છે, હા હશે એમના બે ચાર પાંચ કોઈક અંગત મિત્રો કે જે લોકો કહેતા હોય કે મનસુખભાઈ તો છે જ, પણ આ વખતે મનસુખભાઈ માટે અતિ કઠિન ચઢાણ છે ટિકિટ મેળવવાના, કારણ કે ઘણા બધા પરિબળો એવું ભાગ ભજવી ગયા છે. ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટીમાં બી બહુ સ્પષ્ટ કહેવાય છે કે સી આર પાટીલ સાહેબે જે આગળ ટકોર કરી હતી એને કદાચ મનસુખભાઈએ સ્વીકારી નથી, સાંભળી નથી. પણ હવે એક નાનકડો ઈશારો જો કોઈ એને એમને મનસુખભાઈને મદદ થતો હોય તો એ છે કે એમની જે કે એમણે ઊભી કરેલી ગુડવિલ છે, પણ એની સામેની જે એમની નેગેટિવિટી જે બહાર આવી છે એ કદાચ વધારે ઇફેક્ટિવ છે. એટલે મનસુખભાઈ કપાય છે એ વાતમાં વધારે તથ્ય અને સત્ય જણાય છે. મનસુખભાઈને ટિકિટ મળવી એ બી કદાચ કોઈ એક બે જણની કૃપા દ્રષ્ટિ કામ કરી જાય તો તો અને તો જ, બાકી વિરોધ તો ઘણો છે અને એમણે સ્વીકારવા પણ માંડ્યું છે. એની એટલા માટે તો ગણતરીઓ પણ મૂકી, મેં આગળ કહ્યું એમ કે બે ચાર આદિવાસી જે મહાનુભાવો છે એમણે અંદર અંદર બી રિંગ બનાવી છે કે જો તને મળે તો મારે વિરોધ નહીં કરવાનો, જો મને મળે તો તારે વિરોધ નહીં કરવાનો. અત્યારે એક આ ભારતીય જનતા પાર્ટીના રાજકારણમાં પણ બે ખેલ ખેમા બન્યા છે, ખેલ ખેલાઈ રહ્યો છે કે આદિવાસી જ આવે ત્યાં સુધી બધા, એના માટે બધા જ આદિવાસીઓ એક રહેવું. એક નવું નામ પણ ઉભરી રહ્યું છે અને એક નવી ચર્ચા પણ થઈ છે. ભારતીય જનતા પાર્ટીમાં બી એ મુદ્દા મુકાયા છે કે ભાઈ આદિવાસી ઉમેદવાર પણ જો ભારતીય જનતા પાર્ટી ભરૂચ જિલ્લાની બેઠક માટે લાવવાનો હોય તો શું અધર દેન દેડિયાપાડા, સાગબારા, ઝઘડિયા ત્યાં સિવાય કોઈ બીજો આદિવાસી નથી? આદિવાસી છે, ઘણા ઉજળા સબળ ચહેરા પણ છે અને મોદી સાહેબ તો એના માટે બહુ જાણીતા છે કે નવું જ નામ, ભલે એ આદિવાસી હોય. પછી એ ચંદુભાઈ દેશમુખની દીકરી આવે સ્વર્ગસ્થ ચંદુભાઈની, તો એ તો જાણીતું નામ છે, પણ નવું પણ નામ જો મૂકવું હોય તો હવે ભારતીય જનતા પાર્ટીમાં એવો ચણભળાટ ચાલી રહ્યો છે કે ભાઈ તમારે આદિવાસી બી મૂકવું હોય તો તમે ભરૂચ વિસ્તારમાંથી આદિવાસી કેમ ના મૂકો? અને એ બહુ જ વ્યાજબી અને બહુ જ જરૂરી છે, કારણ કે માત્ર આદિવાસી એની પરથી જે પાંચ ટર્મ છ ટર્મ સુધી એ વિસ્તારનો જ વિકાસ વિકાસ થાય એની પર જ વિશેષ ધ્યાન અપાય, અને જે લોકો ખરેખર ભારતીય જનતા પાર્ટીના મતદાતાઓ છે, કમિટેડ વોટર્સ છે, જેના થકી એમની હાર જીત નક્કી થાય છે, એ અંકલેશ્વર, જંબુસર, ભરૂચ એ તાલુકાઓ, વાગરા, એ બધું એક એક સાઈડ પર રહી જાય છે. જીતાડનારા તો જે ગણિત છે ઇલેક્શનમાં હાર જીતનું મત મતના એ જે નીકળે છે બૂથમાંથી, તો એ તો આ ત્રણ ચાર વિસ્તારો હોય છે. એટલે હવે એક અવાજ એવો પણ ઊભો થયો છે અને એ માટે પણ કેટલાક પ્રયત્નો કરી રહ્યા છે કે ભાઈ નવું નામ કદાચ જો આદિવાસી આવે તો બી ભરૂચ શહેર, તાલુકો, અંકલેશ્વર, જંબુસર એમાં કોઈ વ્યક્તિત્વ જ નથી. છે ભારતીય જનતા પાર્ટીમાં ઘણા નામો છે, જેવા આદિવાસી છે, જેવા બિન આદિવાસી છે, એ બિન આદિવાસી માટેના નામો પણ ચાલી રહ્યા છે. પણ અત્યારે બધાનું જ ધ્યાન chaitar vasava પર કન્સન્ટ્રેટ છે, કારણ કે જો ચૈતર આવી જાય તો ભારતીય જનતા પાર્ટીની બહુ મોટી સમસ્યા, માથાનો દુખાવો હલ થઈ જાય, કારણ કે એ આદિવાસી બી છે, યુવાન છે, બે ત્રણ ટર્મ સુધી ચાલે એવો છે, એમને એ વ્યક્તિને જેવું ઘડતર કરીએ, મોદી સાહેબને જેવા જોઈએ છે એવા માણસોમાં કદાચ એમનો સમાવેશ થાય પણ છે. પણ જો ના થાય તો શું, એનો પણ બેક બેક પ્લાન ભારતીય જનતા પાર્ટીએ તૈયાર કરી લીધો છે.
તમને અહેવાલ કેવો લાગ્યો તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.